કચ્છમાં ચોમાસાની શરૂઆત સાથે વાયરલ ફીવરના કેસોમાં શહેરમાં વાયરલ ફીવર ઇન કિડ્સ, શરદી, ખાંસી, તાવ, ઠંડી, શરીરમાં દુખાવા સહિતના લક્ષણો પહેલાં કરતાં વધારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને બાળકો અને વયસ્કોમાં વાયરલ ફીવરના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ વાતાવરણમાં પલટો અને વાયરલ ફીવર અને કોરોના આવ્યો છે. ગરમી અને ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે મેઘરાજાની એન્ટ્રીને કારણે હવામાન બદલાયું છે. હોસ્પિટલોમાં વાયરલ ફીવરના લક્ષણો ધરાવતા દર્દીઓ ઉભરાવા લાગ્યા છે. વરસાદમાં પાણીનો ભરાવો થવાથી મચ્છરની ઉત્પત્તિ થતી હોય છે, જેને લીધે રોગચાળાના કેસો વધી જતા હોય છે. હજી અઠવાડિયા પછી આ કેસોમાં વધારો નોંધાશે તેવું નિષ્ણાંત ડોક્ટરો કહી રહ્યા છે. આ ઋતુમાં ખાસ તાવ, કમળો, શરદી, ખાંસીના કેસો વધુ માત્રામાં આવતા હોય છે. ભુજના ખ્યાતનામ તબીબ ડોક્ટર ઉદય ગણાત્રાએ જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુમાં ઘરે આટલી બાબતોની કાળજી લેવી જોઈએ. ઉકાળેલું પાણી પીવું જોઈએ, મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ, ઘરની આગળ પાછળ ખાબોચિયામાં ભરાયેલા પાણીને દૂર કરવું જોઈએ, જેમ બને એમ બહારનું ઓછું ખાવું જોઈએ.
હું ડૉક્ટર ઉદય ગણાત્રા, છેલ્લા એકાવન વર્ષથી ભુજમાં હું જનરલ પ્રેક્ટિસ કરું છું. હાલમાં જે ચોમાસાની સિઝન છે એમાં વરસાદને કારણે અને થોડું ભેજ વધારે છે એને કારણે અને જમીનમાં પાણી પડે, ગંદકી થઈ જવાને કારણે પણ અત્યારે અમુક પ્રકારની બીમારી જેવી કે ઝાડા ઉલટીના કેસ, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ, કમળાના પેશન્ટ એ થોડા વધારે જોવા મળે છે. અને બીજું કે મચ્છરથી જે ફેલાતા હોય બીમારી, મેલેરિયા છે કે બીજા માખીઓથી ફેલાય છે, ટાઇફોઇડ છે, ડેન્ગુ પણ મચ્છરથી ફેલાય છે, એ ટાઈપના રોગો અત્યારે શરૂઆત થોડી થોડી જોવા મળી છે. અને સાથે સાથે હમણાં જે આપણે પાંચ વર્ષ પહેલાં જે કોરોનાની બીમારી હતી એના પણ કેસ અત્યારે જોવા મળે છે. સિવિયારિટી ઓછી છે પણ એના પણ પેશન્ટ અત્યારે જોવા મળે છે. વરસાદનું પાણી રસ્તામાં ભરાઈ જાય એને કારણે લગભગ બધા ખોરાક દૂષિત થઈ જાય પાણીને કારણે, કારણ કે પાલર પાણી એના પર પડે એટલે પેલું થઈ જાય. તો માણસોએ પહેલું તો ઘરનો ખોરાક, હોમમેડ ફૂડ લેવું જોઈએ અને બહારની કોઈ પણ વસ્તુ અત્યારના સંજોગોમાં ખુલ્લી હોય કે એવી ખાવી ન જોઈએ. અને જે બહારથી આપણે જે વસ્તુ લઈ આવીએ એ ઘેર લઈ જાય તો એને ચોખ્ખા પાણીથી, સારા સ્વચ્છ પાણીથી ધોઈને પછી એમણે એ ખાવી જોઈએ. અને બહારનું ખાવાનું જે હોય છે એ તો બિલકુલ જ બંધ કરવું જોઈએ, કારણ કે એનાથી આ બધી બીમારી થતી હોય છે. અને આ પ્રમાણે જો સંભાળ રાખે તો તમે પેટની બીમારી થતી બીમારીથી આપણે અટકાવી શકાય.